નાખવાનું કામ કર્યું. રાધાન ભાધાન આવા ગીતો કે આનાથી ઉદ્ધાર થાય? આવા ગીતો ગવાતા છે? કોઈ સાચી દીક્ષા?
જય માતાજી મિત્રો, ગઈકાલે આપણા ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ અને
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયામાંથી તમે જોયું અલ્પેશ ઠાકોર શું કહી રહ્યા છે વિક્રમ ઠાકોર વિશે. તો મિત્રો, આ વિડીયો તમે પૂરો જોજો. વિક્રમ ઠાકોરે તેમને વળતો જવાબ આપી દીધો છે. તો આ વિડીયોના માધ્યમથી તમારું શું મંતવ્ય છે મિત્રો? તમે કોને સપોર્ટ કરવા માંગતા હતા? અને મિત્રો, તમે આ જે વિડીયો જોયો છે તે વિડીયો અત્યારે હાલનો નથી, તે વિડીયો જૂનો છે, પણ મેં યુટ્યુબ પર અપલોડ કર્યો છે. તો તમારું શું મંતવ્ય છે? તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સની અંદર અવશ્ય જણાવો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી તમને આવા જ નવા વિડીયો જોવા મળે સૌથી પહેલાં અમારી ચેનલ પર. તો જોઈ લો તમે આ વિડીયો કે શું કહે છે વિક્રમ ઠાકોર.
એ કલાકારો જે ગીતો બનાવે છે, શરમ આવે છે. મારી નહીં તો કોઈની નહીં. એ રાધા આમ ને તેમ, અલ્યા શું છે પણ?
તમે એમ કહો કે ભાઈ કલાકાર ઓમ કરે છે ને તેમ કરે છે ને રાધાનો ગાય છે ને ઓમ કરે છે. અરે ભાઈ, તું ખોટી વાત ના કરી. તું નેતા બને તો તું નેતા બની સમાજનું શું કામ કર્યું તું કે પેલા હેડ. એ જવાબદારી કોની? જવાબદારી કલાકારની કે નેતાઓની? નેતાઓની ને. અમાર તો ગાવાનો વિષય છે ને. અમે ચમ બોલતા ચમ થયા? એટલા માટે થયા કે તમે નહીં બોલતા. સમાજનું કામ કરવા માટે અમે એટલા માટે ઉભા થયા કે તમે કામ નહીં કરતા. હો વાતની ચોખ્ખી વસ્તુ છે ભાઈ, કોઈ બી કોંગ્રેસનું, ભાજપનું, કોઈ બી પક્ષનું, મારો એનાથી કોઈ લેવા દેવા નહીં, પણ એ જે હકીકત છે હકીકત.